દર્શક સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે કે વડોદરા શહેરના વાડી વિસ્તાર ખાતે

ચેનલોના માધ્યમથી જણાવવામાં આવે છે કે સિટી પોલીસ સ્ટેશન ખાતે જે મિટિંગ રાખવામાં આવી છે એ મિટિંગ આવનાર દિવસોના અંદર શિવજીની સવારી જે નીકળનારા છે એના બંદોબસ્તમાં અને તે વખતે બધા જ વિસ્તારના વ્યક્તિઓ પોતપોતાના વિસ્તારમાં હાજર રહે અને શાંતિથી શિવજીની સવારી પસાર થાય એને વ્યવસ્થામાં રહે એના માટે આ

કમિટી ચેરમેન આજની અમને થોડો લેટ પડ્યો પણ જાણકારી પ્રાપ્ત હતી કે આગામી જે શિવરાત્રીની શોભાયાત્રા તે સમગ્ર વડોદરા શહેરમાં તેની ગુજરાતમાં તેની દેશની પ્રખ્યાત શિવજીની યાત્રા નીકળી રહી છે ને એનામાંથી હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો એટલે તમામ કોમના લોકો સાથે મળીને આ ઉત્સવ ઉજવે તેની એકતા માટેનો એક પ્રયાસ હતો અને આગામી રમઝાન પવિત્ર રમજાન માસ જે અગિયારમી તારીખથી જે ચાલુ થાય છે તેમાં કોઈ જાતનો રૂપ ના થાય એકબીજાની કોમ સમજીને આ તહેવાર ઉજવે અને સાથે સાથે જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે તેમાં આચારસંહિતાનો અમલ થાય અને એકબીજા એક જે સમગ્ર વડોદરામાં અત્યારે શાંતિ છે કોઈ જાતનો પ્રયાસ ના દોડાય એના રૂપે શાંતિ સમિતિના જે મિટિંગ રાખેલી એમાં હિન્દુ મુસ્લિમ તમામ આખા ચાર દરવાજાના વિસ્તારના ફતેહપુરા વિસ્તારના જે સિટી પોલીસ વિસ્તારના સમગ્ર નેતાગણ વકીલ મિત્રો એ તમામ લોકો હાજર રહી અને એકબીજાને સાથ અને સહકાર આપી અને સિટી પોલીસ સ્ટેશનને તમામ મદદ કરવા માટેનો અનુરોધ કરેલો છે મિનેશ સાહ પૂર્વ કોર્પોરેટર હાલ

એ યાત્રા અનુસંધાને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલું હતું સાત અગિયાર તારીખથી જે ઈદના રમઝાન મહિનાની શરૂઆત થશે એના અનુસંધાને પણ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલું હતું એટલે આ બે તહેવારો શાંતિપૂર્વક ઉજવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈ ઉશ્કેરાટ ન ફેલાય એની માટે થઈ અને તમામ આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલું જરૂર સૂચના આપવામાં આવેલી છે સોશિયલ મીડિયા પર વોચ રહેશે એની પણ સૂચના આપવામાં આવેલી છે અને કોઈ ખોટી અફવા ન ફેલાવે અને એવું કંઈ હોય તો તરત અમારું ધ્યાન દોરે એ પણ સૂચના આપવામાં આવેલી છે શિવજી કી સવારીમાં ધાબા પોઈન્ટ રહેશે ડીપ પોઈન્ટ રહેશે મુવિંગ બંદોબસ્ત છે ને ફિક્સ પોઈન્ટ પણ છે આ બંદોબસ્તમાં બહારથી આવનાર ફોર્સ લોકલ પોલીસ ક્રાઇમ બ્રાન્ચ અને એસઆરપીનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે